મારું નામ ગુલામ હુસેન વલી મોહમ્મદ ખફી છે અને અમે સૌ સાથે મળીને સુન્ની સુમરા જમાત મસીતિયા તરફથી આજે 32 દુલ્હા દુલ્હનનું સમૂહ શાદીનું આયોજન, સુંદર મજાનું આયોજન તથા સાથે નિયાઝનું પણ આયોજન રાખવામાં આવેલ છે. તેનું લક્ષ્ય માત્ર ને માત્ર એટલું જ છે કે સમાજમાં રહેલા કુરિવાજો દૂર કરવા અને કોઈ પણ ગરીબ દીકરીઓ છે, ગરીબ છોકરીઓ, એનો આમાં સમૂહ લગ્નમાં એક નાનો એવો ફાળો રાખેલ છે ફી પેટે અને એમાં અમે એના લગ્ન કરીએ છીએ. અહીંયા 32 દુલ્હા અને 32 દુલ્હનનું આજે સમૂહ લગ્ન યોજાયો. એમાં પર્યાવરણમાં પણ ઘણું બધું, જેવે કે પલંગ પથારી છે, વોશિંગ મશીન છે, ફ્રીજ છે, જે પણ જીવન જરૂરિયાતની વસ્તુ છે, સોનાનો દાણો છે અને પ્લસ એમને પણ ગિફ્ટ પેટે રોકડ રકમ પણ આપેલ છે 32 દુલ્હા અને દુલ્હનને. શુક્રિયા.
ખાસ તો જે બધા મહેમાનો પણ પધાર્યા, શું કહેશો તમારા આ કાર્યક્રમમાં?
અમારા કાર્યક્રમમાં ઘણા બધા મહેમાનો બહારથી પધારેલ છે. આપણે દેવભૂમિ દ્વારકાથી કરી પોરબંદર છે અને rajkot સુધીના બધા પણ મુસ્લિમ આગેવાનો અને રાજકીય નેતાઓ, જેવા કે પૂનમબેન માડમ છે, શુભેચ્છા પાઠવી છે. આપણે રાઘવજીભાઈ પટેલ છે, આપણા એમએલએ, એમના તરફથી પણ થોડુંક ડોનેશન પણ આવેલ છે અને એ લોકોનો પણ સારો સાથ સહકાર છે. પોલીસનો સારો સહકાર છે, ડૉક્ટરનું ટીમ પણ આવેલ છે આરોગ્ય શાખાવાળીની અને ઘણા બધા મહેમાન છે, જેવા કે આપણા કાસમભાઈ ભોકલ છે, પછી ગુલમામદભાઈ છે, જે ખંભાળિયામાં આપણા જિલ્લા પંચાયતના સદસ્ય છે. ઘણા બધા કોર્પોરેટરો છે, ઘણા બધા પોલીસમેન છે જે આપણા મુસ્લિમ સમાજના છે, ઘણા બધા એડવોકેટ છે, ઘણા બધા ડૉક્ટરો આવેલ છે. નામ લઉં તો બહુ મોટું લિસ્ટ છે.
બધાનો આભાર.
હા, બધાને સ્વાગત કરવામાં આવેલ છે અને બધાએ પણ નાનું મોટું એવું ડોનેશન પણ આપ્યું છે.